પ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. વિદ્યાની દેવી માં સરસ્વતી તથા અહીંયા ઉપસ્થિત મહેમાનો, શિક્ષકગણો, આચાર્યો, ગ્રામજનો તથા વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આ 15મી ઓગસ્ટ નિમિત્તે હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સૌ 15મી ઓગસ્ટની ઉજવણી કરવા ભેગા થઈએ છીએ. 15મી ઓગસ્ટ એ આઝાદીનો દિવસ છે. 15મી ઓગસ્ટ એટલે કે સ્વાતંત્ર્ય દિન. લાંબા સમય સુધી અંગ્રેજોએ આપણા દેશમાં રાજ કર્યું હતું. આપણે પરતંત્ર હતા, ગુલામ હતા. તેથી આપણો દેશ સ્વાતંત્ર થાય એ માટે મહાત્મા ગાંધીજી અને બીજા ક્રાંતિકારોએ પ્રયત્નો કર્યા હતા. ભગતસિંહ, ખુદીરામ બોઝ, ચંદ્રશેખર આઝાદ, પ્રફુલ્લ ચાકી જેવા યુવાનોએ હસતા હસતા શહીદી વહોરી લીધી. સન 1947ના ઓગસ્ટ માસની 15મી તારીખે આપણે આઝાદી હાંસલ કરી હતી. આપણે આ દિવસને સ્વાતંત્ર્ય દિન તરીકે ઉજવીએ છીએ. આ આપણો ગૌરવભર્યો રાષ્ટ્રીય તહેવાર છે. 15મી ઓગસ્ટ અત્યંત મહત્વના કાર્યક્રમમાં ધ્વજવંદન. દિલ્હીમાં લાલ કિલ્લા પર આપણા વડાપ્રધાન ધ્વજ ફરકાવે છે. તેઓ પ્રજાજોગ સંદેશ પાઠવે છે. દરેકમાં રાષ્ટ્રપ્રેમ, ગૌરવ અને બલિદાન આપવાની ભાવના હોવી જોઈએ. તિરંગો ભારતનો રાષ્ટ્રધ્વજ છે. તે તિરંગો આપણા દેશનું ગૌરવ છે. તે તિરંગાનો આકાર લંબચોરસ છે. તેમાં મુખ્યત્વે ત્રણ રંગ છે. પ્રથમ કેસરી રંગ બલિદાન અને બહાદુરીનું પ્રતીક છે. દ્વિતીય સફેદ સ્વચ્છતા, શાંતિ અને પવિત્રતાનું પ્રતીક છે. તૃતીય લીલો સમૃદ્ધિ અને આબાદીનું પ્રતીક છે. સફેદ રંગમાં વાદળી રંગનું અશોક ચક્ર છે. તેમાં 26 કરવત છે. તેને સારનાથ ખાતેના અશોક સ્તંભ પરથી લેવામાં આવ્યું હતું. બસ, અંતમાં તો હું એટલું જ કહીશ, વિશાળ ગગને લહેરાતો તિરંગો એ અમારી શાન છે. વિશાળ ગગને લહેરાતો તિરંગો એ અમારી શાન છે. મા તારા રક્ષણ કાજે તો હજારો જીવ કુરબાન છે. મા તારા રક્ષણ કાજે તો હજારો જીવ કુરબાન છે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.